જય દ્વારકાધીશ મિત્રો, અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર દ્વારા આજે આપણે એક વિષય ઉપર ચર્ચા કરશું, એ છે મેદસ્વીતા, ઓબેસિટી. હાલમાં ઘણા બધા લોકો અમારે ત્યાં કેન્દ્રમાં આવે છે કે વેટ લોસ માટે, કે વજન વધારે છે અને વજન ઘટાડવું છે, અને ઘણી બધી પ્રયોગો કરવા છતાં, ઘણી બધી એલોપેથી અને આયુર્વેદિક સારવારો કરવા છતાં પણ ઘણી વખત વજન ઘટી જાય છે તો ફરી પાછું વધી જાય છે, આવી ફરિયાદો છે મિત્રો. તો વેટ લોસ કરવા માટે પહેલી વસ્તુ તો એ છે કે આપણે આહાર વિહાર અને દિનચર્યામાં ફેરફાર કરવાનો. થોડુંક આપણે ડાયટિંગ સિસ્ટમમાં ફેરફારો કરશું, બદલાવ કરશું, સુધારા વધારા કરશું, રોજિંદા જીવનની આપણે લાઈફસ્ટાઈલમાં બદલાવ કરશું તો ચોક્કસપણે વેટ લોસ થાય છે અને વેટ જે જળવાયેલું છે, જે સ્ટેબલ રહેવું જોઈએ એ સ્ટેબલ પણ રહેશે. એટલે મિત્રો, આપણે રોજિંદા જીવનમાં ખાનપાનમાં અત્યારે ફાસ્ટ ફૂડનો વધારે ચલણ, ક્રેઝ વધી ગયો છે, એટલે ખાવા પીવામાં ખાસ તો દૂધ અને ચીકાશવાળા પદાર્થો, પનીર, ચીઝ, ચાઇનીઝ, પંજાબી, બહારના બાહ્ય ફાસ્ટફૂડો એ બધું આપણે બંધ કરવું પડશે. માવા મીઠાઈ છે, આથાવાળી વસ્તુઓ છે, ઇડલી, ખમણ, ઢોકળા, આવી બધી વસ્તુઓમાં આપણે ખાનપાનમાં થોડોક બદલાવો કરવા પડશે. સાદો અને પૌષ્ટિક ખોરાક કે જે આપણા શરીરને માફક આવે છે. ઘણી બધી ફરિયાદો એવી હોય છે, ઓબેસિટીવાળા દર્દીઓની એવી ફરિયાદો પણ હોય છે મિત્રો, કે કબજિયાત, કોન્સ્ટિપેશનની ફરિયાદો ખૂબ જ આવે છે, કે ઓબેસિટીવાળા દર્દીઓને પાચન નથી થતો ખોરાક, એવી પણ ફરિયાદો હોય છે. પેટ ભરેલું ને ભરેલું લાગે છે, પેટ ભારી લાગે છે અને વજન વધી જવાના કારણે મિત્રો આપણા શરીરની અંદર ઘણી બધી બીમારીઓનો ઉદ્ભવ થાય છે, જેમ કે થાઇરોઇડ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, શરીરના સાંધા સ્નાયુના દુખાવાઓ છે. ઓબેસિટીવાળા દર્દીઓને મોસ્ટ ઓફ આવી બધી કંઈક ને કંઈક તકલીફો હોય જ છે. એટલે ઓબેસિટી લાંબે ગાળે કોઈ ના કોઈ રોગનું મૂળ બને છે. એટલે મિત્રો, આપણે ખાનપાનમાં, આહાર વિહારમાં અને આપણા રોજિંદા જીવનની દિનચર્યામાં ફેરફાર કરશું તો ચોક્કસપણે ઓબેસિટીમાંથી આપણે બચી શકશું. હાલમાં પણ આપણે ગવર્મેન્ટ દ્વારા પણ ઘણા બધા એવા કાર્યક્રમો ચાલે છે ઓબેસિટીને અનુલક્ષીને, કે મેદસ્વીતાને દિન પ્રતિદિન આપણા દેશમાં વધી રહી છે, એટલે એને અનુલક્ષીને ઘણા બધા એવા કાર્યક્રમો ચાલે છે જે ખાનપાનમાં સુધારા વધારા છે, રોજિંદી આપણી દિનચર્યામાં છે, બેઠાડું જીવન છે, આપણી કાર્યશૈલીમાં બદલાવ, સમયની મર્યાદાઓમાં બદલાવ, સમયસર જમવું, સમયસર ઊંઘવું અને રેગ્યુલર કસરત કરવી, આ બધા ફેરફારો આપણે ચોક્કસ કરશું તો ઓબેસિટીમાંથી બચી શકશું. અને ઓબેસિટીના લીધે આપણા શરીરની અંદર ઘણી બધી તકલીફો જન્મે છે, જેથી કરીને આપણે ખાનપાન અને આહાર વિહારની દિનચર્યામાં ફેરફાર કરશું તો ચોક્કસપણે રિઝલ્ટ મળશે.
આ સિવાય ઓબેસિટીને લઈને અમૃત પુષ્પના સંશોધક સ્વશ્રી Dinesh Vithlani દ્વારા એક જૂનો પ્રયોગ કહેવામાં આવ્યો છે. રાત્રે બનાવેલી રોટલી, કોરી રોટલી, ઘી ચોપડ્યા વગરની, એ રોટલી ઉપર સવારે સારી ક્વોલિટીનું મધ ચોપડી દેવાનું અને એ મધ ચોપડી અને સવારે ખાલી પેટે એ રોટલી ચાવી જવી નાસ્તા તરીકે. એક રોટલી, બે રોટલી, આપણે ભાવે એટલી રોટલી આપણે ખાઈ જવી. ચાવીને રોટલી ખાઈ જશું, ઉપર હળવું હુંફાળું ગરમ પાણી પી જવું. અને મેં વાત કરી એમ કે ખાનપાનમાં આપણે થોડું ધ્યાન આપવાનું. આ પ્રયોગ આપણે નિયમિત કરશું તો અમારે ત્યાં ઘણા બધા પેશન્ટો એવા આવે છે, આ પ્રયોગો કરે છે. 2 કિલોથી લઈને 12 કિલો સુધીના વજન ઘટેલાના દાખલા છે. પણ આપણે નિયમિત આપણી દિનચર્યામાં આપણે બધો ખોરાકને આહાર વિહારની બધી જે ટેવો છે એ જાળવી રાખશું તો ચોક્કસપણે રિઝલ્ટ મળશે. અન્ય કોઈ પણ માહિતી માટે અમૃત પુષ્પ દ્ઘારકા કેન્દ્રની મુલાકાત લો. જય દ્વારકાધીશ.